નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. મધ્યપ્રદેશના ઉપરવાસમાં વરસાદનું જોર ઘટતા નર્મદા ડેમમાં પાણીની આવકમાં ધરખમ ઘટાડો નોંધાયો છે. મધ્યપ્રદેશના ઉપરવાસમાં વરસાદનું જોર ઘટતા નર્મદા ડેમમાં પાણીની આવકમાં ધરખમ ઘટાડો નોંધાયો છે, જે અંતર્ગત નર્મદા ડેમના દસ પૈકી પાંચ દરવાજા બંધ કરાયા છે. તો હાલની સ્થિતિ પાંચ દરવાજા એક પોઈન્ટ પચીસ મીટરે ખોલી પચાસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તો પાવર હાઉસમાંથી પિસ્તાળીસ હજાર ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. કુલ નદીમાં પંચાણું હજાર ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. તો નર્મદા ડેમ એકાણું પોઈન્ટ છત્રીસ ટકા ભરાયો છે. ડેમની સપાટી એકસો છત્રીસ પોઈન્ટ જીરો સાત મીટરે પહોંચી છે. તો હજી પણ નર્મદામાં ભારે પાણી હોવાથી કાંઠા વિસ્તારના ગામોને અલર્ટ કરાયા છે. Deepak Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.